કેમ નહીં? કારણ કે એ પણ ઇન્દ્રિયનો ભોગ છે. આમ આમ કરવા નથી જોતો, એમાં કંઈક સ્ત્રી પુરુષોને જે આવતું હશે એ જોવા માટે જોઉં છું ને, એ પણ ભોગ છે. અને માટે એ પશુના શરીરનું કામ છે, આ શરીરનું કામ નથી. ઉપયોગ કરી શકાય, મેસેજને આપલે કરવી એ ઉપયોગ માટે બધી વસ્તુ છે. ઉપયોગ કરીએ તો આશીર્વાદ છે, ઉપભોગ કરીએ તો શાપ છે. બરાબર? આજે જ હમણાં અમે રસ્તામાં આવતા હતા ને કંઈક મેસેજ જોયો મેં કે અમુક જ્ઞાતિના અમુક લોકોએ નક્કી કર્યું છે કે આટલા ગામની કન્યાઓ અને પુત્રવધુઓએ સ્માર્ટફોન નહીં રાખવાના, કેમેરાવાળા ફોન નહીં રાખવાના. એમણે ખાલી પેલો આમ આમ દબાવવાનો આવતો, પેલો નાનો નહોતો પહેલાં આવતો શરૂઆતમાં, એવો રાખવાનો, વાત કરવા પૂરતો રાખવાનો, પેલો કેમેરાવાળો નહીં રાખવાનો. એ બહેનોએ જ કેમ ને ભાઈઓએ કેમ નહીં, મને સમજ નથી પડી હજુ. એ તો અંચે જ કહેવાય ને. એટલે ભાઈઓ તો જાણે દૂધ જ ધોયેલા બધા. અને બગાડ કેમ એટલા માટે કે નૈતિક પતન થાય છે સમાજને, એવું લખ્યું હતું અંદર. સમાજનું નૈતિક અધઃપતન થાય છે, માટે બહેનોને ફોન બંધ કરી દેવાના તારીને. ભાઈઓ દૂધે ધોયેલા, એમને કશું નહીં થાય, પણ ભાઈઓ બહેનો બંને. ટૂંકમાં આપણું નૈતિક અધઃપતન નોતરનાર આપણે જ છીએ અને ઉન્નતિ કરનાર આપણે જ છીએ. આપણે આપણને સમજીએ, આપણને ભગવાને આપેલી તકને સમજીએ, એનો લાભ લઈએ અને સત્સંગ કરીએ. તો શાબાશ. ઘટમાં એટલે ખબર છે? ઘટમાં એટલે ગળામાં, બરાબર ને? સંતમ સમીપે રમણમ રતિપ્રદમ વિહાય. પેલી પિંગળા કહે છે ભાગવતની, પિંગળા એક વેશ્યા હતી.
હા, બાજુ સત્સંગમાં બેઠી છું.
બંધ કરી દો ને તો આવશે શોધતા શોધતા, કશું વાંધો નહીં, સાંભળશે થોડું. પિંગળા વેશ્યા હતી ભાગવતમાં. અને એક દિવસ એનું કામ જે પુરુષ આવે એટલે રાહ જુએ, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. એટલે બની ઠનીને આંટા ફેરા કરે, દરવાજા પાસે ઊભી રહે, પછી આમથી પુરુષ આવતો દેખાય એટલે હમણાં આવ્યો, આવ્યો, આ આ આ આ આ જતો રહ્યો, ના આવ્યો. એક આવ્યો ને ગયો, બીજો ગયો, ત્રીજો ગયો. પિંગળા થાકી ગઈ. કહે છે કે દત્તાત્રેય ભગવાન એ વખતે બહાર ઝાડની નીચે ઊભા હતા. અવધૂત ગીતામાં આવે છે. તો દત્તાત્રેય ભગવાન બહાર ઊભા હતા. કહે છે કે એમના પર પસાર થયેલી હવા, કારણ કે આ તો રોજ જ થતું હશે ને, પણ આજે જ કેમ આવું થયું? એટલે આવું કે આ ભાગવત એવું નહીં, પણ મહાત્માઓ કે એવું કે પેલો અવધૂત દત્તાત્રેય ભગવાન ઊભા હતા બહાર, એમના પરથી પસાર થઈને હવા પિંગળા પર આવતી હતી.
એ પિંગળાને જે વિચાર થયો કે સંતમ, અરે રે, હું કેવી અજ્ઞાની છું, કેવી મૂર્ખ છું કે મારા ઘટમાં નારાયણ બેઠો. સંતમ સમીપે રમણમ રતિપ્રદમ વિહાય અજ્ઞા અહમ ભજે. હું મારો સંત એટલે સાધુ નહીં, સંત એટલે અસ્તિત્વ ધરાવતો પેલો સત, સદૈવ સૌમ્યવાળો સત છે. હા, સત. તો સંતમ સમીપે રમણમ, આજ અસ્તિત્વ ધરાવતો મારો હું છે એને, અને રતિપ્રદ ખરેખર રમણ કરનારો તો એ છે, રમણ આપનારો, એની સાથે રમણ કરવાનું છોડીને હું અજ્ઞાની આ સંસારના પુરુષોમાં રમણ કરવા જાઉં છું. તો આ ઘટમાં નારાયણ છે. અને આપણે જ્યારે બહાર જઈએ, મહાત્માને ઘેર બોલાવીને બહાર લોકો શું કરે ખબર છે તમને? તમે તો ના કરો એવું. મહાત્માને બોલાવીને પછી એમને બેસાડી દે અંદર. પછી એ શું કરે? દરવાજીને ઊભા રહે. શેના માટે? બીજા શેઠને બોલાવ્યો ને, એ શેઠોના સ્વાગત કરે બહાર ઊભા રહે, મહારાજને એકલા બેસાડી રાખે અંદર. આવો તો મહાત્માને જાત જાતના અનુભવો થાય કે ના થાય, બહુ જોયા કરે, સમજ પડે એમને થોડી તો પડે, પણ આવું કરે તો એ મહાત્માનું અપમાન કહેવાય કે નહીં કહેવાય? તો નારાયણ અહીં બેઠો હોય, એના ભાવ જ ના પૂછીએ, અપમાન જ કરીએ અને સતત અહીં જોઈએ, અહીં જોઈએ, અહીં જોઈએ, ત્યાં જોઈએ, ઉપર જોઈએ, નીચે જોઈએ, અહીં જોઈએ જ નહીં, તેનું અપમાન થાય કે નહીં? મારા ઘટમાં વિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહા ક્યાં છે? ઘટમાં. બરાબર છે? ક્યાં શોધવાના? શેને માટે? આનંદ માટે. આપણને યમુનાજીમાં અને મહાપ્રભુજીમાં કશો રસ નથી, આનંદમાં રસ છે. યમુનાજી મહાપ્રભુજી બધાને તાણી જાય તો રસ ખરો એમાં? તો યમુના જય શ્રી કૃષ્ણ, તારે ઘેર જા, મારે જરૂર નથી. આપણને આનંદમાં રસ છે અને એ આનંદ અહીં બેઠો છે. અને તો પછી થોડી ભયબંધી કરીએ એટલે દુનિયાના એવું પેલા કોરોના શું કરી, સગવડ કરી, હોટલો બંધ થઈ તો માં કેવી રસોઈ બનાવે છે ચાખીને, હોટલ બંધ થાય તો ચખાય કે ઘરની રસોઈ કેવી છે. એમ બહારના ભોગો જરાક શનિ રવિ પૂરતા ઓછા થાય તો જરાક ચાખવાની તક મળે કે અંદર કેવું છે, હે ને? એટલે નારાયણ જે ઉપનિષદો કહે છે કે મારું સ્વરૂપ છે, આપણે અઘરું અઘરું નહીં કરવાનું. Mataji સહેલું સહેલું ભણાવશે, આ મારા જેવું અઘરું અઘરું નહીં ભણાવે, સહેલું ભણાવશે. કે આ જગ્યાએ સત્સંગ થાય એવું ઈચ્છીએ છીએ આપણે. Mataji રહે છે એ 2.5 વર્ષ સિદ્ધ બારીજીને ભણી આવ્યા છે. કૃષ્ણાનંદ સ્વામીજી મહારાજની દીકરીની જેમ રહ્યા છે. અને બાપુજી મહાન બ્રહ્મનિષ્ઠ પુરુષ હતા. એનું હું પ્રમાણપત્ર આપવાનું કે મારી યોગ્યતા નથી, પણ મહારાજ ખરેખર મહાત્માઓ કહે છે કે કોઈ એક સમયે આંગળીના વેઢે ગણાય એટલા બ્રહ્મનિષ્ઠ પુરુષો પૃથ્વી પર હોય છે.
એક આખી પૃથ્વી પર, ભારતમાં આખી પૃથ્વી પર આંગળીના વેઢે ગણાય એટલા 1, 2, 3, 4 મહાપુરુષો બ્રહ્મનિષ્ઠ પુરુષો હોય છે. એમાંના એક સ્વામી કૃષ્ણાનંદજી મહારાજ હતા, એ બ્રહ્મનિષ્ઠ પુરુષ હતા. અને આખી પેઢી માધવ તીર્થજી મહારાજ બ્રહ્મનિષ્ઠ પુરુષ હતા, કૃષ્ણાનંદ સ્વામીજી મહારાજ બ્રહ્મનિષ્ઠ પુરુષ હતા અને એમના શિષ્ય વિનુભાઈ ભક્ત બ્રહ્મનિષ્ઠ પુરુષ. This was something. ત્રણ ગુરુ શિષ્યની એક પરંપરા બ્રહ્મનિષ્ઠ પુરુષોને મળે, આ દુનિયાની મહાનમાં મહાન અજાયબી છે. પેલો તાજમહલ અજાયબી હશે કે નહીં ભગવાન જાણે, અજાયબી આ છે. એવી રીતે સંન્યાસ આશ્રમમાં અમદાવાદના તો જયેન્દ્રપુરીજી મહારાજ, પછી અતુલાનંદજી મહારાજ, ખરું? કોણ છે જાણકાર? હા,
પછી કૃષ્ણાનંદજી.
અતુલાનંદજી પછી કૃષ્ણાનંદજી ને?
ના, પહેલાં જયેન્દ્રપુરીજી, પછી કૃષ્ણાનંદ.
ઓકે, જયેન્દ્રપુરીજી મહારાજ, કૃષ્ણાનંદ સ્વામીજી મહારાજ અને અતુલાનંદજી મહારાજ, ત્રણ બ્રહ્મનિષ્ઠ પુરુષો. હા, આ દુનિયાની મહાન અજાયબીઓ છે કે એક પરંપરા ત્રણ પેઢીની આપણને મળે કે બ્રહ્મનિષ્ઠ પુરુષો હોય. એવા એક પુરુષની પાસે Mataji તૈયાર થયા છે એમને અને દીકરીની જેમ એમણે ઉછેરી છે. હવે એ દીકરી આપણને મળી છે, આપણી આજુબાજુમાં છે, આપણી પાસે છે. તમે બધા અહીંથી નજીકમાં રહો છો, બહુ દૂર દૂર રહો છો?
અહીંયા જ રહીએ બધા.
આટલામાં જ રહો છો? તમે કેટલી વાર સત્સંગમાં આવેલા? તમે ઓળખો છો માતાજીને?
અમે તો જે નવા જ છીએ, બે વાર છે, દોઢ વાર.
કોઈ Mataji આવે છે.
ઓળખો છો એમને? ઓળખો છો ખરા તમે? ઓળખો છો? હા હા, સાધુ છે, ખબર છે? એ મહાત્મા છે, એ આપણને કંઈ ભલું કરી શકે એવો ખ્યાલ ખરો તમને? તમારે કંઈ પૈસા માગે છે કે આવું હોય તો આટલા પૈસા આપવા પછી આવવાનું, તો જાઓ તો મીઠાઈ લઈને આવવાનું એવું કહે છે? નથી કહેતા ને? તો પછી અહીંયા આવવાથી એમનું ભલું થશે કે આપણું થશે? એમનુંય થશે. સત્સંગ સાધુને માટે અવશ્ય. બાપુજી કહેતા હતા કે સાંભળનાર ના મળે તો ઝાડના ઠૂંઠાની સામે સત્સંગ સ્વાધ્યાય ચાલવો જ જોઈએ. એ સ્વાધ્યાય સાધુ માટે એનો શ્વાસ અને પ્રાણ છે. એમનું ભલું ચોક્કસ થશે નથી, પણ આપણે આ વિષયમાં આપણું ભલું થશે. એમનું ભલું તો ઘેર બેઠા એકલાય કરશે, પણ આપણે આવીશું તો આપણું ભલું થશે. અને એટલા માટે એવો એક ઊભું કરો તમે, જે આપનો મને પરિચય નથી કે નજીક છો દૂર છો, આવવાનું ગમે ના ગમે હું કશું જાણતી નથી, પણ શક્ય હોય તો એક સ્વાધ્યાય કેન્દ્ર ઊભું કરી શકાય. સ્વાધ્યાય શબ્દ બદલાઈ ગયો છે. બધા શબ્દોને પણ આપણે એટલા બધા ખરડી નાખ્યા. સ્વાધ્યાય શબ્દ કોઈકનો થઈ ગયો, સત્સંગ શબ્દ કોઈનો થઈ ગયો. સ્વાધ્યાય તો વેદોનું અધ્યયન ગુરુ શિષ્ય બેસીને કરે એને જ કહેવાય, વૈદિક ટર્મ છે. પણ એટલે આપણે સત્સંગ કયો શબ્દ વાપરો મને? અધ્યયન, ઓકે, વૈદિક અધ્યયન કે શાસ્ત્રોનું અધ્યયન એવો શબ્દ રાખો તમે.
પણ શાસ્ત્રોના અધ્યયન માટે એ બાપુજી પાસે રહ્યા. છેલ્લે અંતઃકરણ શુદ્ધિની તક એમને ઘણી મળી. મહાપુરુષની સેવા એટલે વિના મહત્પાદ રજોભિષેકમ. ભાગવતમાં કહેવામાં આવ્યું કે રહો ગણિત તપસાન યાતિ ન ચેજ્યા નિર્વપણાત ગૃહાદ્વા, અને પછી ન છંદસા નૈવ જલાગ્નિ સૂર્યૈ વિના મહત્પાદ રજોભિષેકમ. જડ ભરત રાજા રહુગણને કહે છે, રહુગણ, આ જે જ્ઞાન છે એ તપશ્ચર્યાથી નહીં મળે. ને ચેજ્યા નિર્વપણાત ગૃહાદ્વા, યજ્ઞ આગાથી કરવાથી, ઘર છોડીને જંગલમાં જવાથી, યજ્ઞ આગાથી કરવાથી, જલાગ્નિ સૂર્ય પંચદેવતાની પૂજા કરવાથી ને કશુંય કરવાથી ટૂંકમાં નહીં મળે. ક્યારે? વિના મહત્પાદ રજોભિષેકમ, મહાપુરુષના ચરણની રજનો અભિષેક કર્યા વગર આ જ્ઞાન નહીં મળે. કારણ કે એ મારું જ્ઞાન છે અને મારી ઓળખ મને જાતે નથી થતી, હું પુસ્તકો વાંચીને નહીં થઈ શકે. ભાષ્યકાર મહારાજ પણ કહે છે, સ્વાતંત્ર્ય પણ શાસ્ત્રજ્ઞોપી સ્વાતંત્ર્યેણ બ્રહ્મ જ્ઞાનાન્વેષણમ ન કુર્યાત. શાસ્ત્રનો મોટો ભલે ને ષડંગવિદ હોય, સ્વતંત્રતાથી પોતાની મેળા ચોપડી લઈને બ્રહ્મ જ્ઞાનનું અન્વેષણ ના કરે. બરાબર છે? એવું કહેવામાં આવ્યું છે. અને એટલા માટે મહાપુરુષનો સત્સંગ મળે છે, એના વગર આપણે આપણા જીવનમાં કલ્યાણ, અને તમે પુણ્યશાળી છો. તમે જેણે અમારા દરેક જણે કંઈક વ્રત, કંઈક તપ, કશું નાનું મોટું કર્યું છે, એમાં શંકા જ નથી. એવું ના હોય તો અહીં આવી જ ના શકે. તમે જે કર્યું એ સાધન હતું, એ સાધન તમને અહીં સુધી લઈ આવ્યું છે. તો હવે પાંચમા પગથિયે ચડીએ પછી ચોથા પગથિયાનું શું કરવાનું? 10મું ધોરણ પાસ કરીએ પછી 11મામાં જવાનું કે 10મામાં જવાનું? હે, તો પછી જે સાધન આપણને અહીં લઈ આવ્યું છે એને કહેવાનું thank you, તો જઈ શકે છે. હવે હું સત્સંગ કરીશ. બરાબર છે? તો સત્સંગનું મૂલ્ય સમજીએ, આપણને મહાત્માઓ પ્રાપ્ત થયા છે મૂલ્ય સમજીએ અને સત્સંગ શરૂ કરીએ. તત્વબોધ કે શરૂ કરી શકો તમે. અને હાજી,
પંચીકરણ કરાવ્યું છે. પંચીકરણ તો બધાને કરાયું છે, Vedant માર્ગદર્શન કરાયું છે Mataji.
સહેલું સહેલું કરો ને થોડું. આવું બધું આવું બધું મને નામે નથી આવડતું પંચીકરણ તો.
એ
માર્ગદર્શીની કોને રસ પડે એમાં?
તત્વબોધ જ છે એ પંચીકરણ તો Mataji.
ઠીક છે, તો બાકી એક સત્સંગ કરી શકાય અને બધા આવી શકો તો એમનો એક ભલે, ઠીક છે, સરસ.
તત્વબોધ લીધેલો છે બધા લીધો છે.
તો ટૂંકમાં તમે એવો કંઈક સત્સંગ કરો
એટલે ઘરના પૂરતો, આ બધા નહીં.
તો આ કાર્યક્રમ આપણો લેખે લાગે, ખરું? આપણે એટલા માટે આ બધું કર્યું છે. બસ સાચી, મેં તો ના જ પાડી કે નહીં જવું, હું તો મજબૂતીથી ના પાડી હતી કે નહીં જાવું. હવે જેના જે નસીબને નારાયણની ઈચ્છા હશે તે I do not know.
કોઈ કહે છે કે હું લઈ જઈશ ને બધું, somehow it worked out. તો આ થયું છે એ બધું નારાયણ યોજનાથી થયું છે અને એટલે કોઈકના કંઈક હિતમાં હશે એવી આપણે ખાતરી રાખીએ છીએ. આપણે ઈચ્છીએ કે બધા એનો લાભ લો. બધાને શુભેચ્છાઓ છે. બાપુજીના ચરણોમાં તો આપણે પ્રણામ કરીએ જ છીએ નિત્ય. હું પણ એમની પાસે મારે ઘેર રહ્યા છે 15 દિવસ અને વડાદ આશ્રમમાં હું 2-4 વાર રહી છું એમની પાસે 10-15 દાડા. Vedant સિદ્ધાંત મુક્તાવલી ભણ્યા હતા એમની જોડે અને સરસ 15 દિવસ મારે ત્યાં રહ્યા હતા, ભાગવત આખું કર્યું હતું વગેરે. તો આપણે વિરામ આપીએ છીએ. માતાજીનું જરા પેલું લઈ આવો, સન્માન કરીએ અને આપણે ઈચ્છીએ કે એમનો સત્સંગ ચાલે. એટલે ભાઈ ક્યાં ગયા બેટા? આ હાથમાં લઈ લે ને તો તમે આ બાજુ જતા રહો, તારા હાથમાં લઈ લે,
વાંધો
આ ટેબલ લઈ લો. આવો Mataji,
હા, નથી અમારે કરવાનું Mataji.
બંધા કરી દો. નારાયણ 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 નારાયણ.
જય.
પેલા પુસ્તકો છે આ થેલીમાં, પેંડાનું ખોખું છે, થોડા છે ત્યાં થેલી જો. નારાયણ નારાયણ.
અને આપણે માતાજીનું સ્વાગત કરીએ અને
પ્રસાદ
નીચે જોજો Mataji.
આ પણ લઈ લો ને, એટલે એમને નડે નહીં.
ખુરશી આગળ લઈ લો, ટેબલ આગળ લઈ લો. પિમ્પલમાં પાણીનો ગ્લાસ.
છીએ તમે.
આવો નૈનેશભાઈ, નૈનેશભાઈ આવો, આવો ને 5 મિનિટ. આમનું પહેલાં કરો. નૈનેશભાઈ, હા, તમે
એને ના હોય Mataji.
ના ના, અમારું માન રાખીને આવે છે તો અમને ગમે છે, હોય જ ને.
ધન્યવાદ.
Mataji પાસેથી લઈ જાઓ બધા આવીને.
પ્રસાદ આપણે એવું રાખીએ કે જે સત્સંગમાં આવો નક્કી કરીને.